હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે આજે નવો ચેલેન્જ લઈને, એ છે પાર્લે ખાવાનો. તો તમે જોઈ શકો છો કે આર્યા પહેલથી પાર્લે ખાવા માટે તૈયાર થઈને બેઠા છે. તો આમાં રૂલ એવું છે કે ખાતા ખાતા દરેક પડી જાય એ તો એ પણ આઉટ. અને આમાં ટાઈમ છે એક મિનિટનો, અને ખાતા ખાતા પાણી પણ પીએ એ પણ આઉટ થશે. તો હવે આપણે કરીએ છીએ વીડિયો સ્ટાર્ટ. તો આનો ટાઈમ હવે હું સ્ટાર્ટ કરીશ અને હજી આ ત્રણે ત્રણ હાલ ખાવા માટે તૈયાર છે અને આનો ટાઈમ છે એક મિનિટ. અને તો આમાં આપણે પહેલાં ખાવા બેસશે વિનોદભાઈ. તો આનો ટાઈમ હવે થશે સ્ટાર્ટ. વિનોદભાઈ પડે તમે તોડી શકો છો. તો આનો ટાઈમ હવે સ્ટાર્ટ થઈ જશે. કહે કા અને વિનોદ પણ કહે કા થોડો બેસી જશે ને હવે ખાય, અને જો ભૂકો પડ્યો તો એ આઉટ થશે અને પાણી પણ પીવાનું નહીં. કાંઈ કાંઈ ખાવાનું એક મિનિટ છે, જેટલો ખાવ એટલો ઓર ઓફર. પોતે તો રાગે રાગે મમળાવેરા છે.
A few moments later.
વીસ સેકન્ડ થઈ ગયા ભાઈને પણ ભાઈ હજી અમને મમળાવેરા છે રાગે રાગે. બે બિસ્કુટ જ ગાધો ને આ ભાઈ લાગે શું વિચાર વિજેતા થશે. અને આ બે તો ઊભા ભૂખડ દેવા, પણ આ શું ખાશે એ મને ખબર નહીં. આર્યો તો કઈ રાખવાનો જ નહીં, આ તો ભૂખે ગાડી લાગશે.
આ બધે ખાઈ જાય. લે પાણી પી પાણી.
તમે જોઈ શકો, જો આર્યો બેઠો તો સમજી લેવાનું કે વાર્તા પૂરી, કોઈને પાછળ કાંઈ નહીં વધી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એ ભૂખડ ભૂખડ.
ભૂખાઈ ભૂખાઈ, દેખો ભૂખાઈ.
એ ભૂખાઈ.
તો ભાઈનો હવે ટાઈમ થઈ ગયો લોન્ચ પૂરો પૂરો ભાઈ, જો એક મિનિટ.
લે પૂરો પૂરો હવે.
અને પોતે કેટલું ખાધું છે?
દેખો બહુ લઈ લે પછી છેલ્લે.
ચાર.
ચાર ખાધા થઈને પોતાનો પડો અહીંયા પીડ્યો છે. રેડી? ચા ભાઈ બેહો, ચા ઊભા થઈ ગયા.
એ ખાલી બેહવાનો વળ લઈને મેળવાનો હોય કડી પૂરતો.
તો હવે નંબર ટુ આવશે રાજુભાઈ.
રાદુ.
રેડી? ઉભા રહો, પડી ગુના તોડતે પહેલી લેતા ને એ હું ટાઈમ સ્ટાર્ટ કરું. ઉભા રહો પાછો. આ ભાઈનો ટાઈમ થાય છે હવે સ્ટાર્ટ સ્ટાર્ટ. ને પોતે પણ પડી ગયો તોડો બઈ જાય ને કહે ગાવે ચાર ચાર બિસ્કુટ ભેગા ખાઈ દે તો જગત આ કપડો મોઢામાં ગાળી જીતો કાગળી હતો. બબે બબે ખોઈ બોલાવે હમણાં તાકો ભાઈ કેમેરા આમાં. ઓ ભાઈ સાહબ યે દેખ सकते हो, બબે બબે ટાઈમ ટાઈમ ભેગા જાય રે ભાઈ સાહબ યે દેખ सकते हो. ઓ ભાઈ ને વીસ સેકન્ડ તો થઈ ગયા ને ત્રણ ત્રણ ઉઠાઈ લીધા છે. હમણાં તાજીને ખાવાનું દે ભાઈ, હમણાં તાજીને પોર પડવો ના હોય.
આ તો ભૂખડ ખાય.
આ કાઢ દે રાજુભાઈ, હમણાં તમારે મોઢું આવડો. ઓ ભાઈ સાહેબ,
આંખમાંથી પાણી આવી જાય છે બધાને.
ભાઈ કેમેરા હામું તાકો, કેમેરા હામું, આપણે આપણા વીડિયો બનાવી છે. ઓ બુગડ.
કેટલા સેકન્ડ છે?
તો ભાઈ હવે એક મિનિટ થવાની હે ભાઈ સાહેબ, એક મિનિટ ખતમ ખતમ.
કદા
ભાઈ ને ભી એક મિનિટ में કિતના ખાયા?
ત્રણ બિસ્કુટ બાકી છે ખાલી.
તો હવે ભાઈ શંભુ નો આવી ગયો વારો અને શંભુભાઈ બેસી જાઓ તમે તૈયાર થઈને ઘોડા દેવા. તો ઓકે, તો એનો ટાઈમ કરી નાખો હવે સ્ટાર્ટ સ્ટાર્ટ. ઓ ભાઈ, તો ભૂખના જેમ આખો આખો પડો મોઢામાં ગાલી દીધો. ઓ ભાઈ, ઓ ત્રણ ત્રણ ભેગા ઉઠાવી લીધા છે.
એ ભાઈ આઉટ હો ગયા.
થયા ભાઈને બાર સેકન્ડ. ઓ ભાઈ સાહેબ, એમનું મોઢું તો જુઓ ખાલી, હા શું સ્માઈલ છે. ओ भाई साहब, ये तो सारा भुक्खड़ वाला भुक्खड़ निकला।
ए भूखाई भूखाई
એ ભૂખ આવી.
Two thousand years later.
ओ भाई साहब, पूरा पार्ले।
भाई, इसके गले में भर गया है, भर गया।
તો ચાલીસ સેકન્ડ ભાઈ ને થઈ ગયા છે, તેતાલીસ. फटाफट उसको
भाई को गले में टट गया है।
पचास सेकंड में भाई ने हार मान ली है।
बस यार बस, टाइम पूरा।
अब टाइम खत्म होने वाला है भाई साहब। ए एक एक मिनट खत्म,
छह बिस्किट खाया इसने।
एक मिनट खत्म कर दी। अब मेरी बारी है। તો રાજુભાઈ આવી જશે હવે ટાઈમ પકડવા. તો આપણે હવે જઈ જઈએ ખાવા. તો આપણો ટાઈમ થઈ ગયો હવે સ્ટાર્ટ ને આપણે બેસી ખાવા. તો ફટાફટ આપણે ખાવાનું છે હવે. પડાઈ ગયું તૂટતો નહીં, લ્યો ખરા ટાણે. તો
है भूखाई।
એ ભૂખ આવી, ભૂખ આવી, ભૂખ આવી. Double double. પાણી પીવું તો પાણી.
આપણા દુનિયાનો રેકોર્ડ તોડવાનો છે.
ત્રીસ સેકન્ડ થઈ ગયા છે અને વીસ સેકન્ડ બાકી છે. પચાસ સેકન્ડ થઈ ગયા છે ને હવે પોતી હાર લાગે માની જવાના છે. ના, વીસ સેકન્ડ થઈ ગયા.
अरे वाह भाई, एक पड़ा खाली कर दिया इसने तो।
એક બડા ના કરતા. આ ભૂકડ દે ભૂકડ.
હમ.